આ છે આપણી શેત્રુંજી નદી. અત્યારે અમે ઊભા છીએ, આ છે મીઠાપુર ગામ અને મીઠાપુર ગામની અંદર જે ખળખળ વહી રહેલી છે આ શેત્રુંજી નદી છે. આ જે તટ વિસ્તાર છે એ સાચે પાણીયાથી જે પાણી આવે છે અને સામેથી જે પાણી આવે છે એ દલખાણીયા તરફથી જે પાણી આવે છે, બંને પાણી ભેગા થઈને આ શેત્રુંજી નદીમાં જે ખળખળ વહી અને ધારીના ખોડિયાર ડેમ સુધી પહોંચે છે અને ધારીના ખોડિયાર ડેમમાંથી આ પાણી જે પાલીતાણા કે ભાવનગરના દરિયા સુધી આ પાણી પહોંચે છે. આમ જોઈએ તો જે ઉદ્ભવ સ્થળ છે, શેત્રુંજી નદીનું જે ઉદ્ભવ સ્થળ છે એ સાચે પાણીયા છે. સાચઈના ડુંગરમાંથી આ પાણી જે ખળખળ વહીને જે 250 કિલોમીટરનું અંતર કાપે છે. આમ જોઈએ ને તો આ જે શેત્રુંજી નદી છે એ 250 કિલોમીટરનું અંતર કાપીને, 250 કિલોમીટરનું આ અંતર કાપીને આ જે પાણી શેત્રુંજી ડેમનું છે એ ધારી ડેમ અને ધારીથી જ્યારે ડેમ ઓવરફ્લો થાય છે ત્યારે એ પાલીતાણા ડેમમાં અને જ્યારે પાલીતાણા ડેમ ઓવરફ્લો થાય છે ત્યાર પછી આ જે પાણી છે, પાણીનો જથ્થો છે એ દરિયાની અંદર ઠલવાય છે. એટલે કે આવડી મોટી વિશાળ નદી અમારા ધારી અને ગીર પંથકમાંથી જે ખળખળ પાણી વહી રહેલું છે. આમ જોઈએ ને તો અમે ગર્વ અનુભવીએ છીએ કે અમારા ગીરની અંદર જે પાણીનો જથ્થો છે, જે શેત્રુંજી નદી છે અને એની અંદરથી જે શિરવાણ ફૂટે છે, જેને આપણે કહીએ કે જેની સામે ફિલ્ટર પાણીનું પણ કંઈ ન આવે અને ફિલ્ટર પાણી કરતાં પણ મીઠું અને મધુરું પાણી. આ તો ખૂબ ખૂબ મજા માણી સાંચય પાણીયાના જંગલ વિસ્તારમાં, ધાંધા નેહમાં અને આપા ગીગાનો વડલા સહિત આજે ખૂબ મજા માણી આ જંગલ વિસ્તારની. તમે પણ ક્યારેક ભૂલા પડજો અમારા વિસ્તારની અંદર કે જ્યાં ખળખળ વહે છે શેત્રુંજી નદી. ફરતી આમ જોઈએ ને તો આ જંગલ વિસ્તારમાં ફરતા જે ડુંગરાઓ છે, અત્યારે મીઠાપુરથી જ્યારે આંબાગાળા જઈએ ત્યારે ફરતા જે ડુંગરો આવેલા છે એ નયન રમ્ય વાતાવરણ અને આટલો બધો આહલાદક નજારો હોય છે, સૌમ્ય વાતાવરણ હોય છે કે એની કંઈ સીમા નહીં. એવો આ નજારો હાલમાં ચોમાસું ચાલી રહેલું છે અને આ ચોમાસામાં આજે જંગલ વિસ્તારની અંદર જે નયનરમ્ય વાતાવરણ છે એને માણવા માટે તમે સહુ અચૂકથી આવજો. આજ ખૂબ ખૂબ મજા અમે પણ કરી અને તમે પણ ક્યારેક આવજો. આ વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો. અમારી યુટ્યુબ ચેનલ પ્રથમ વખત નિહાળી રહેલા હોય તો યુટ્યુબને સબસ્ક્રાઈબ કરજો અને જો ફેસબુક પ્રથમ વખત નિહાળી રહેલા હોય તો ફેસબુક પેજને ફોલો પણ જરૂરથી કરજો અને એકવાર આ વિડીયોને શેર જરૂરથી કરજો.